નમસ્કાર દોસ્તો, વન વિભાગનો એ અધિકારી જેણે પોતાની પ્રેમિકાને પામવા માટે પોતાના બે સંતાનો અને એક પત્ની, મતલબ કે આખા પરિવારને મોતને ઘાટ ઉતારીને તેને ખાડાની અંદર દફન કર્યો હતો. આ સમગ્ર કાંડ છે તેના ઉપરથી પોલીસે પડદો ઉંચક્યો હતો, પરંતુ જે પ્રેમિકાની માટે આ વન વિભાગના અધિકારી શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારની જ હત્યા કરી નાખી, એ પ્રેમિકાએ આ જે મહત્વની સાક્ષી છે તે આ કેસમાં બની છે. જે પ્રેમિકાએ મેજિસ્ટ્રેટની સામે નિવેદન આપ્યું છે અને આ નિવેદનને લઈને ખળભળાટ મચ્યો છે. આખરે કોણ છે પ્રેમિકા? શું તેની સાથે વાતચીત થઈ હતી શૈલેષ ખાંભલાને? શું પ્રેમિકા જાણતી હતી કે Sailesh khambhla તેને પામવા માટે આ હદ સુધી જઈ શકે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. થોડા સમય પહેલા ભાવનગરની અંદર ACF વન વિભાગના ACF Sailesh khambhla છે તેણે પોતાની પત્ની અને પોતાના બે બાળકો જે સુરત હતા ત્યાંથી અહીંયા દિવાળી કાઢવા માટે આવ્યા હતા, વેકેશનમાં આવ્યા હતા અને તે અચાનક ગુમ થયા હતા. પોલીસને જાણ કરી હતી. પોલીસે જ્યારે તપાસ કરી તો જાણવા મળ્યું કે તેના ભાવનગર ઘરની બાજુમાં જ અવાવરું જગ્યામાં ખાડો ખોદેલો છે, એના ત્રણ બોડીને તેમાંથી કાઢી હતી, જેમાં પોલીસે પર્દાફાશ કર્યો હતો કે Sailesh khambhla જ પોતાની પત્ની અને દીકરી અને દીકરાને મોતને ઘાટ ઉતાર્યા છે. સવાલ એ હતો કે શું કારણે આ વ્યક્તિએ આવું કર્યું છે? તો જાણવા મળ્યું હતું કે તેની પ્રેમિકાને તે પ્રેમ કરતો હતો અને તેને પામવા માટે આ લોકોને તેણે મોતને ઘાટ ઉતાર્યા છે અને પ્રેમિકાની સાથે તે વિદેશ ભાગી જવા માંગતો હતો. પરંતુ હવે આ સમગ્ર કેસમાં Sailesh khambhla છે તે પૂરી રીતે ફસાયા છે અને તે જેલમાં ધકેલાયા છે. સવાલ એ હતો કે તેની જે પ્રેમિકા છે શું તે જાણતી હતી? કારણ કે આખરે આ એ જ પ્રેમિકા છે જેને Sailesh khambhla છે તે ગળાડૂબ પ્રેમ કરતો હતો અને પ્રેમિકાએ આજે મેજિસ્ટ્રેટની સામે નિવેદનો આપ્યા છે, તે આ કેસની મહત્વની સાક્ષી બની છે. Sailesh khambhla અને જુનાગઢમાં વન વિભાગની એક એવું મનાય છે કે ફોરેસ્ટમાં કર્મચારી છે તેની સાથે શૈલેષ ખાંભલાને પ્રેમ હતો અને એ બંનેએ એકબીજા સાથે જે વાતચીત કરી હતી તેની જે ચેટ હતી એ ચેટને ડિલીટ કરી દેવામાં આવી હતી, પરંતુ પોલીસે એની પ્રેમિકા અને શૈલેષ ખાંભલાનો મોબાઈલ છે તે જપ્ત કર્યા બાદ એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો અને એફએસએલે આ જે ડિલીટ થયેલી ચેટ છે તેને રિકવર કરી છે અને રિકવર કર્યા બાદ તેમાંથી ચોંકાવનારી ચેટો છે તે મળી આવી છે, જેને લઈને આ પ્રેમિકા છે તે હવે આ કેસની મહત્વની સાક્ષી બની ગઈ છે. Sailesh khambhla માટે એવું કહેવાય છે, ઘણી સોશિયલ મીડિયાની અંદર ન્યૂઝ ચેનલો દાવો કરી રહી છે કે આ જે મહિલા ફોરેસ્ટર હતી, જે શૈલેષ ખાંભલાની પ્રેમિકા છે, તેના માટે Sailesh khambhla છે તે માત્ર એક ટાઈમપાસ પુરુષ હતો, પરંતુ Sailesh khambhla તેને બેપનાહ મોહબ્બત કરતો હોવાનું અને તેની પાછળ પાગલ થયો હોવાનું મનાઈ રહ્યું છે. ચેટમાં લખ્યું હતું કે તું મને અપનાવી તો લઈશ ને? હું તને મારા ઘરમાં રાખવા માંગતો હતો, પરંતુ મારા લગ્ન છે તે સાટા પદ્ધતિથી થયા છે, જેના કારણે હું તને કાયમી ઘરમાં રાખવી શક્ય નથી. તો આ શૈલેષ ખાંભલાની આ ચેટ થઈ હોવાનું મનાઈ રહ્યું છે. તેની પ્રેમિકાને એ ખબર નહોતી કે ખાંભલા પોતાના જ પરિવારને, શૈલેષ ખાંભલા છે તે તેને પામવા માટે પોતાના જ પરિવારને મોતને ઘાટ ઉતારશે, તે શાયદ તેની પ્રેમિકાને જાણ નહોતી. અને એટલું જ નહીં, પોલીસ છે તેના સમગ્ર ચેટ અને પુરાવા એકત્રિત કર્યા છે અને એકત્રિત કર્યા બાદ આ જે તેની પ્રેમિકા છે તેનું નિવેદન છે એ પોલીસે નોંધ્યું હતું અને આજે તેની પ્રેમિકાનું નિવેદન નોંધવામાં આવ્યું તે મહત્વની સાક્ષી બની. તો આગળ જતાં તે ફરી ન જાય તેના કારણે પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી અને મેજિસ્ટ્રેટની સામે તેનું નિવેદન છે તે નોંધ્યું છે. મેજિસ્ટ્રેટની સામે જ્યારે પોલીસે આ સમગ્ર મામલે મેજિસ્ટ્રેટની સામે આ પ્રેમિકાએ નિવેદન લીધું છે, પ્રેમિકાનું જે નિવેદન લેવામાં આવ્યું છે તેમાં તેણે કહ્યું છે કે શૈલેષ ખાંભલા અને મારી વચ્ચે વાતચીત થઈ હતી, આટલી આટલી વાતચીત થઈ હતી અને આ પ્રકારની વાતચીત થઈ હતી. આ તમામ વસ્તુ છે ત્યાં નિવેદનમાં નોંધવામાં આવી છે. એ પણ પ્રેમિકાએ સ્વીકાર્યું કે તે મારા પ્રેમમાં હતો અને તે મને ઘરમાં રાખવા માંગતો હતો, પણ સાટા પદ્ધતિના કારણે તે મને ઘરમાં રાખી ન શક્યો. આ બધું જ પ્રેમિકાએ નિવેદનમાં કહ્યું છે. હવે પ્રેમિકા આ કેસમાં મહત્વની સાક્ષી બની ગઈ છે. તો શૈલેષ ખાંભલાએ જે પ્રેમિકાને પામવા માટે પોતાની જ પત્ની અને પોતાના જ બે સંતાનોને મોતને ઘાટ ઉતાર્યા હતા, એ જ પ્રેમિકા હવે આ કેસમાં મહત્વની સાક્ષી બની હોવાનું મનાઈ રહ્યું છે. આપ પણ સલામત રહો, સુરક્ષિત રહો, સાવધાન રહો. ધન્યવાદ.